નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે બજેટનો દિવસ છે ને ગુજરાતના સાડા છ કરોડ લોકોની આશા અપેક્ષા આજે બજેટ સાથે હતી. આજે નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું, જેમાં વિપક્ષ દ્વારા કેટલાક વાંધાઓ છે, કેટલીક બાબતો છે તેને લઈને ઉમેરો કરવામાં બજેટમાં તેવી માંગ કરવામાં આવી છે. દર વર્ષે બજેટમાં જે ફૂલ ગુલાબી ચિત્ર દર્શાવવામાં આવે છે તે મુજબ કામગીરી પણ થાય. એ બજેટમાં ખેડૂતો હોય, મહિલાઓ હોય, યુવાનો હોય અને જે બેરોજગાર યુવાનો હોય તેમના માટે ખાસ સરકાર આ બાબતે પણ ધ્યાન આપે તે માટેની સ્પષ્ટ વાત છે તે વિપક્ષ દ્વારા કરવામાં આવી છે. અને આના સંદર્ભમાં જે બજેટ રજૂ થયું છે તેને લઈને આદિવાસી સમાજમાંથી આવતા ધારાસભ્ય chaitar vasava દ્વારા જે આદિવાસી સમાજને બજેટમાં જે કુપોષણનો મામલો હોય કે પછી આદિવાસી વિસ્તારોની જર્જરિત શાળાઓ હોય કે પછી જે અન્ય પ્રાણ પ્રશ્નો આદિવાસી સમાજના હોય, જમીનો જે રીતે હાલ પ્રોજેક્ટના નામે જે છીનવી લેવામાં આવી રહી છે તેવા અલગ અલગ મુદ્દે પોતાનો આક્રોશ વ્યક્ત કરતા શું કહ્યું તેમણે તે સાંભળો.
ખેડૂતોને ખેતીવાડી સિંચાઈ માટે ખેતીવાડી વીજળી ચોવીસ કલાક મુફ્ત આપવામાં આવશે. ઘર વપરાશની વીજળી ત્રણસો યુનિટ સુધી ફ્રી આપવામાં આવશે. સાથે સાથે સિંચાઈ હોય, શિક્ષણ હોય, સરકારી વિભાગમાં તમામ જગ્યાએ અગિયાર વર્ષના અગિયાર માસના કરાર આધારિત જેટલા પણ કર્મચારીઓ છે એમને કાયમી કરવાની આજના બજેટમાં જાહેરાત થશે એવી અમે અમને અપેક્ષાઓ છે. સાથે સાથે ગુજરાતમાં જે કુપોષણ છે એના નિવારણ માટે પણ સુચારુ આયોજન આજના બજેટમાં કરવામાં આવ્યું હશે. સાથે સાથે જે નર્મદા હોય, એનું જે કડાણા હોય, ઉકાઈ હોય કે જે પણ જળાશયો બન્યા છે એનું સિંચાઈનું પાણી પણ આદિવાસી વિસ્તારો સહિત તમામ વિસ્તારોમાં પૂરતું આ વ્યવસ્થા પ્રમાણે પહોંચાડવાનું આજના બજેટમાં આયોજન હશે. સાથે સાથે જે ગ્રામ્ય વિસ્તારમાં ઘરનું ઘર વિહોણા કેટલાક લોકો છે એમને ઘરનું ઘર મળે, શહેરી વિસ્તારની જેમ ત્રણ ત્રણ લાખ પચાસ હજાર એમના માટે સહાયની વ્યવસ્થા કરવામાં આવશે એવી અમને અપેક્ષાઓ છે. સાથે સાથે શ્રમિકો હોય, આંગણવાડી વર્કરો હોય, આશા વર્કરો હોય, જીઆઈડી જીઆરડીસીના કર્મચારી હોય, બધા જ લોકોને ગુજરાતના આદિવાસી હોય, દલિત હોય, પીછડા હોય, ઓબી ઓબીસી હોય, તમામ વર્ગના લોકોને આજના બજેટમાં મોંઘવારીથી રાહતનો અહેસાસ થશે એવી સરકાર જાહેરાત કરે એવી અમને સૌને અપેક્ષાઓ છે. અને આજનું જે બજેટ છે એમાં અમે શિક્ષિત બેરોજગારો જે પણ લોકો છે એમને પણ રોજગારી ભત્તાની જાહેરાત ગુજરાત સરકાર કરશે એવી આજના બજેટમાં અમે સૌ અપેક્ષા લઈને બેઠા છે.
આપણે સાંભળતા દેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaને તેમણે આજે જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે તેને લઈને જે ફૂલ ગુલાબી બજેટ હોવાની વાત સરકાર તરફથી દાવામાં કરવામાં આવી છે, પરંતુ એમાં વાસ્તવિકતામાં સરકાર છે તે લોકોના સુખાકારી માટે, સર્વાંગી વિકાસ માટે આ બજેટ છે તેનું યોગ્ય અમલવારી કરીને જે માંગ વિપક્ષની છે મુજબ માંગ સંતોષવાની માંગ છે તે હાલ વિપક્ષ દ્વારા કરવામાં આવી છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.